Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાહીઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરમાં મધ્ય ભાગમાં આવેલી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળામાં આજે તારીખ છ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ ગ્રીન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા નાના નાના બાળકોને પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી વિશે જાણકારી મળી રહે અને પ્રકૃતિ પ્રત્યે નાનપણથી જ પ્રેરણા મળે તે માટે કેળવણી મંડળના સંચાલકો અને આચાર્ય તેજલબેન પ્રજાપતિ તથા શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન કર્યું હતું. આજના ગ્રીન ડેની ઉજવણીમાં પ્રાથમિક શાળાના આશરે એંસીથી નેવું જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને શહેરની નજીક આવેલા પરીખ ડીડી કન્યા વિદ્યાલયના કેમ્પસમાં જ ચાલતી અને આવેલી આ મહર્ષિ દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે શાંતિપૂર્ણ વાતાવરણ અને બાળકોને શિક્ષણની સાથે સાથે અન્ય જીવન ઉપયોગી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે, જેના કારણે શહેરના વચ્ચે વસવાટ કરતા મધ્યમ વર્ગના વાલીઓ પોતાના બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ માટે મહર્ષિ દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળામાં પ્રવેશ માટે ખાસ આગ્રહ રાખી રહ્યા છે.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.